તો ભાઈ હેલો ડેર પણ કેમ છો? મજામાં મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે અમારા નવા જ વ્લોગમાં. અત્યારે જો ભાઈ વાડીએ આવી ગયા છે ને ભાઈ વાડીએ બપોરાનું તૈયાર થવા મળ્યું છે ને ભાઈ ઋતુબેન જો હું ખાસ ટકા હે ભાગ ખાસ તને ભાવે? કેવો ભાવે? તીખો. બાય બાય. કઈ તે કેવી વેફર મગાવી હતી? કઈ વેફર મગાવી હતી? વેફર કઈ મગાવી તે? એને કેવી કહેવાય? કેવી? કંચી વેફર. બાબા કહી દો બધા ખાઈ લીજો કે હવે. તો જોયું ને. તો ભાઈ જુઓ અત્યારે બપોરા કરીને ભાઈ થઈ ગયા છે નવરા ને સમજો બોરડી નીચે વી આવ્યા છે ભાઈ હુવા અને સમજો આ હા સરસ મજાના ભાઈ સમજો કટિયા બોર જડ્યા છે. અને જો ભાઈ આ બોર લેવા આવી ગઈ, હજી તો મેં દેખાડ્યા ને કાં તો ઠેઠ આમ જો ઓલા પાણા પાસે બેઠી હતી ને નથી ધોળીને આમ જો એ કરે ધોળીને વી છે ભાઈ. તો ભાઈ આમરે ઘડીક વિડીયો ઉતારવા દે. તો જો ભાઈ એટલા બોર જઈ રે આમ જો એ કરે. જો ભાઈ એટલા બોર છે ભાઈ બધાને પરસેદી આવે ને એમ ભાગ ભાગ પાડવાના. કારું તું તારે બોર ખાવા છે ને અમારે ઋતુને કોઈ નહીં દેતું, આ લઈ લે આપણે. તને ભાવે? ભાવે? જો મને હું વીણીને લાવ્યો તો મને કહેતી નથી કે તમારે ખાવા છે કે નહીં, એકલી એકલી ખાવા મળી. અમારે તને કટિયા બોર કે તમારે આ બોરને કેવા બોર કહેતા હોય ને કોમેન્ટ કરીને કહેજો.
સણિયા બોર.
સણિયા કહેવાય,
સણિયા કેવાય, સણિયા નો કહેવાય, સણિયા કહેવાય.
કટિયા અથવા તો સણિયા જે કહેવાતા હોય કોમેન્ટ કરીને કહેજો. બાકી કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો. આ આવા સિઝનના પહેલી વખત બોર છે તો જો ખાઈ લેવી જો ભાઈ. તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશે. તો ફરીથી સ્વાગત છે તમારો અમારો એક નવો બ્લોગમાં. છે અત્યારે આપણે મસ્ત નાઈ ધોઈને થઈ ગયા છીએ તૈયાર, કેમ કે આપણે જવાના છીએ ખંભાળા, એટલે કે અમારે ખાસ અમારા રમા કાકાના એના ઘરે મહેમાન થઈને જવાનું છે આપણે આપણા રાહુલ કાકાના ઘરે. તો અમે ત્યાં જઈને પાછા મળશું, ત્યાં સુધી તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. બાકી વહી જશે સાવી દેવા માટે, તો જો હવે જવાનું છે આપણે મહેમાન ગતિ કરવા માટે, તો આપણે જઈશું ખંભાળા રમા કાકાના એના ઘરે. તો હાલો જઈએ, બધા ક્યારના વાટે છે. તો હવે ત્યાં જઈને પાછા મળીએ. તો બધા તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો, ક્યાંય જાતા નહીં હો. આપણે ખંભાળા જઈને ફરી પાછા મળીશું. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. ને અત્યારે આપણે વાળું પાણી કરીને થઈ ગયા છીએ નવરા અને કાલે જવાનું છે કારખાને કા. તો જો ભાઈ કાલ કારખાના ખુલી ગયા છે, તો આ તો જો બહુ ખુશ થઈ જશે, રાજી થઈ જશે, કેમ કે કારખાના ખુલી ગયા છે. પેલા દિવાળીનું વેકેશન પડવાની વાટ હોય અને હવે વેકેશન ખુલવાની વાટ હોય. તો વેકેશન ખુલી ગયા છે એટલે કાલે જવાનું છે કામે. તો તમારા લોકોને કારખાના ખુલી ગયા કે નહીં કોમેન્ટ કરીને કહેજો. બાકી મારે જવાનું છે વાસણ ધોવા માટે, તો હું જાઉં છું વાસણ ધોવા માટે. તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. તો જો અત્યારે આપણે વાસણ બાસણ ધોઈ નાખ્યા છે, થઈ જશે હવે નવરા ને હવે મારે સુઈ જવાનું છે અને આને કરવાનું છે વિડીયોનું એડિટિંગ. તો એ કરે છે વિડીયોનું એડિટિંગ. બાકી આપણે સુઈ જઈએ. તો બધાને ગુડ નાઇટ. અને હા, એ ગુડ નાઇટ કહેતા પહેલાં કહી દઉં કે અમારો વ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાઈડમાં પેલું બેલ આઇકન છે એ પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની જાણ સૌથી પહેલાં તમને લોકોને થાય. તો હવે ફરી પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી.